નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાંચપીરવાડી વિસ્તારમાં કોલેરાનો કહેર યથાવત. ધોરાજીમાં પાંચપીરવાડીમાં છેલ્લા ચોવીસ કલાકમાં ફરી પાંચ જેટલા લોકોને ઝાડા ઉલટી. કુલ ચાલીસ જેટલા લોકોને ઝાડા ઉલટી થતા ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા. અત્યાર સુધી ત્રણ જેટલા દર્દીઓને કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. રાજકોટ જિલ્લાના રોગચાળા નિયંત્રણ અધિકારી અને આરોગ્ય વિભાગની ટીમના ધોરાજીમાં ધામા. નગરપાલિકા દ્વારા પાંચપીરવાડી વિસ્તારથી બે કિલોમીટર વિસ્તારમાં બરફના કારખાનામાં અને ગોલા, ગુલ્ફી અને શેરડીના રસની દુકાન બંધ કરાવી. જિલ્લા કલેક્ટરે પાંચપીરવાડી વિસ્તારને કરાયો છે કોલરગ્રસ્ત જાહેર. કોંગ્રેસના આગેવાનોએ નગરપાલિકાની કામગીરી સામે ઉઠાવ્યા સવાલો. નગરપાલિકાની બેદરકારીને કારણે પાંચપીરવાડી વિસ્તારમાં કોલેરાનો રોગચાળો ફેલાયો હોવાનું કોંગ્રેસનો આક્ષેપ. અનેક જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ છતાં પોલીસે કોઈ કામગીરી ન કરતા લોકો રોગચાળાનો ભોગ બન્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખે નગરપાલિકાની કામગીરી પર ઉઠ્યા સવાલો. કોંગ્રેસનો આક્ષેપ કે નગરપાલિકાની કોંગ્રેસનો આક્ષેપ કે નગરપાલિકાની બેદરકારીને કારણે લોકો રોગચાળાનો શિકાર બન્યા. કોંગ્રેસ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં જઈને લોકોને મળ્યા. હજુ પણ અનેક જગ્યાએ પાણીની અને ભૂગર્ભ ગટરની લાઇનમાં લીકેજ.
મારું નામ અબ્દુલ કાદર ઘરાણા, ધોરાજી નગરપાલિકા સદસ્ય. આજે પાંચપીરની વાડીના અંદર હરેક જગ્યાએ અત્યારે ગટરના પાણી જે લાઇનના અંદર ભરી ગયા હતા તેની રજૂઆતો અમે નગરપાલિકાને વારંવાર કરતા કોઈ દી આ ધ્યાન દેવું, પાંચ પાંચ છ છ મહિનાથી આ વસ્તુની અમે જાણ કરી છે, લેખિત સુધી અરજી આપેલી છે. એના અંદર તે પ્રકારે બી કોઈ દી ધ્યાન દેવામાં આવ્યું નથી. આજે આ પરિસ્થિતિ છે કે દવાખાના ભરાઈ ગયા છે. આ વાડીના અંદર ઘરોઘર, તમે પાંચપીર વાડીના અંદર આવો, ઘરોઘરના વ્યક્તિઓ અત્યારે ઝાડા ઉલટીના પ્રોબ્લેમના અંદર અત્યારે ગુજવાઈ રહ્યા છે. આ પરિસ્થિતિ આવી ગઈ છે. નગરપાલિકાના અંદર આપણે ગમે તેટલી રજૂઆત કરીએ કોઈ પ્રકારનું સાંભળવાનું થતું નથી. ખાલી કહી દે છે થઈ જાય છે, આ આવી જશે, કોઈ બી પ્રકારનું કામ કરવામાં આવતું નથી. આજે વારંવાર અમે એવડું હેરાન થાય છીએ. આજે નગરપાલિકામાં અરજી બી કરેલી છે અમારી, તે છતાં પણ કોઈ દી કામ થતું નથી.
શેના કારણે રોગચાળો ફેલાયેલો?
છે અત્યારે રોગચાળો કારણ છે, ગટરનું પાણી છે ને સીધો બધાની પાણી લાઈનના અંદર ભરી ગયું છે. તે અમે ફોટા વિડીયો સહિત અમે એને મોકલેલા છે, તે છતાં બી કોઈ દી આ રીતનો સુધારો કરવામાં આવ્યો નથી. આવે છે, ખાલી જોઈ જાય ને વયા જાય છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર પાંચ પારી પાંચ પીરની વાડીના વિસ્તારમાં ગટરનું પાણી ભળી જવાને કારણે લોકોને પીવાના પાણીની અંદર ગટરનું પાણી આવતું હોય, જેને કારણે કોલેરાગ્રસ્ત આ વિસ્તારની અંદર કોલેરા અનેક લોકોને લાગુ પડી ગયેલ છે. આશરે ચાલીસથી ઉપર લોકોને કોલેરામાં ભરડામાં સપડાઈ ગયા છે. ત્યારે આ નગરપાલિકાનું નિર્ભર તંત્ર તંત્ર કોઈ દરકાર લેવાને બદલે માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરી. ત્યારબાદ જ્યારે વધુ કેસ આવ્યા ત્યારે નગરપાલિકાએ આ બાબતે કાર્યવાહી કરવાનું ચાલુ કર્યું, જેના કારણે અનેક લોકોને કોલેરાનો સામનો કરવો પડ્યો છે. હાલમાં આ વિસ્તારની અંદર ચાલીસથી વધુ કોલેરાના દર્દીઓ આવ્યા છે. મેડિકલની ટીમો આ વિસ્તારની અંદર આટા મારી રહી છે, પરંતુ કલેક્ટર સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું એ જાહેરનામું પાડાના વાકે પખાલીને ડામ દેવાનો હોય એવું જાહેરનામું બહાર પાડ્યું છે. જે શેરડીના રસને બંધ કરવાની વાત કરી છે, બીજા ખાદ્ય પદાર્થો બંધ કરવાની વાત કરી છે. ખરી હકીકતે જોઈએ તો નગરપાલિકાનો જે વાંક છે, નગરપાલિકાએ જે દૂષિત પાણી વિતરણ કર્યું છે જેને કારણે લોકોને રોગચાળાનો સામનો કરવો પડ્યો છે.
આપે દર્દીની મુલાકાત લીધી તો શું?
અમે આ વિસ્તારની અંદર ઘરે ઘરે જઈ દર્દીઓની મુલાકાત લીધી. અમુક દર્દીઓને સોથી વધુ બાટલાઓ ચડાવવા પડ્યા છે. આવી ગંભીર પ્રકારની નગરપાલિકા દ્વારા ગંભીરતા લેવામાં આવી નથી અને નગરપાલિકાએ આ લોકોના જીવ જોખમમાં મૂકી દીધા હોય, નગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ એવી અમારી માગણી પણ છે.